નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. વાતને શરૂ કરતા પહેલા લાઈક બટનને ટચ કરીને લાઈક કરી દેજો, એટલે અમને હંમેશા તમારી માટે નવી નવી કહાની વાર્તા બનાવવામાં અમને ઉત્સાહ મળે. અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે તો લખવું જ પડશે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. તમારી છોકરી તો માંગલિક છે, એની કુંડળીના લગ્નના સ્થાનમાં જ મંગળ છે. લગ્ન જીવન ઘણું જ કષ્ટદાયી હશે. જ્યોતિષે પહેલા આંખો ઝીણી કરી અને પછી પહોળી કરી. પછી થોડું વિચારીને બોલ્યા, અરે રે, આને તો છૂટાછેડાના યોગ પણ છે. મા દુર્ગા આ છોકરીનું રક્ષણ કરે. હું સમજી ના શકી કે કોઈ મારું ભવિષ્ય શું હશે એ કઈ રીતે કહી શકે. હું પણ મા દુર્ગાને પ્રાર્થી રહી, હે મા દુર્ગા, મને રક્ષણ નહીં, શક્તિ આપજે. ખબર નહીં કેમ પણ મેં શક્તિ જ માગી. જ્યારે અભિમન્યુ સાથે લગ્નની વાત ચાલી ત્યારે ભાઈએ જન્માક્ષર મેળવવાની વાત કરી. આ સાંભળીને અભિમન્યુના મમ્મી બોલ્યા, અમે આ જન્માક્ષર જેવી વાહિયાત વસ્તુમાં માનતા જ નથી. જમાના પ્રમાણે મોડર્ન તો થવું જ પડે ને. અને મારા અભિને પણ આ બધું પસંદ નથી. ભાઈને રાહત થઈ કદાચ. એમને ફડક હતી કે ક્યાંક જન્માક્ષરની વાત નીકળશે અને મારા માંગલિક હોવાની આ લોકો લગ્નની ના કહી દેશે. છતાંય મેં એકવાર વાત વાતમાં મારા માંગલિક હોવાની વાત અભિને કહી જ દીધી, પણ એમણે આ બાબતથી કોઈ ફરક ના પડ્યો. આખરે લગ્ન થઈ જ ગયા. પગફેરા પછી હું સાસરીમાં પાછી આવી. અભિમન્યુ ભરચક લાગણીમાં હું ક્યારેય ગુંગળાઈ જતી, પણ મારી આ ગુંગળામણ હું જ ન સમજી શકી. ક્યારેક વિચાર્યું જ નહીં કે આ બધું હંમેશા માટે નથી, ના જુએ. સમયની સાથે સાથે સંબંધમાં પણ બદલાવ આવે જ છે અને આવ્યો પણ ખરો.
હું તૈયાર નહોતી એ માટે રહેવું જોઈતું હતું. જાણે મારું લગ્ન જીવન ખુશકિસ્મતની સાથે સાથે મનહૂસિયત પણ લઈને આવ્યું. અભિમન્યુને જોયા પછી પ્રેમનો ભ્રમ, ખુશવહેમી, પછી લાગણીના નામે વાસનાના પગથિયા એક પછી એક ચડતી જ ગઈ. એકવાર ભાઈ અમને જમવાનું નિમંત્રણ આપ્યું. ભાભીએ થોડું ભાર દઈને અભિમન્યુને કહ્યું, આશીમાં ને આજની રાત અહીં જ રહેવા દો સાસરિયામાં. ગઈ એ ગઈ, પાછી આવી જ નહીં. ભાઈએ પણ સૂર પુરાવ્યો, હા, અને આજે પણ બોલાવી એટલે આવી નહીં તો આવતી જ નહીં ને. હું અચાનક જ બોલી, ના ભાઈ, ખરેખર તો હું તમને બધાને દરરોજ યાદ કરતી હતી, પણ શું કરું? મને પણ અચાનક ભાન થયું કે ભાઈની વાત સાચી જ હતી. ખરેખર તો આ ઘર મને છેલ્લા કેટલાય સમયથી યાદ જ નહોતું આવ્યું. શું લગ્ન જીવન થઈ જવાથી મારી બધી જ લાગણી અભિમન્યુ તરફ પરાવર્તિત થઈ ગઈ? આમ કેમ થયું? અભિમન્યુ થોડું વિચારીને બોલ્યા, તમે આશીમાને જ પૂછી લો ને. હું તરત જ બોલી ઉઠી, હું અહીં જ રોકાઈ જઈશ. અભિમન્યુ ના ચહેરાના ભાવ થોડા બદલાયા, પણ મને સમજ ન પડી. બીજા દિવસે અભિમન્યુ મને લેવા આવ્યા. રસ્તામાં ઘરે જતા અભિમન્યુ સાવ મૌન હતા, પણ થોડી વાર રહીને સલાહના સ્વરમાં બોલ્યા, લગ્ન પછી છોકરીએ પરિપક્વ થવું જ જોઈએ. હું થોડું ગૂંચવાઈ. એટલે એ જ હવે કે તું કોઈ અલટ છોકરી નથી, એક સ્ત્રી છે, પત્ની છે, તો નાની નાની વાતોમાં ઉછાછડા થવાની જરૂર નથી. અને કોઈ એકવાર અમસ્તું જ પૂછી લે તો જ્યાં ત્યાં રોકાઈ જવાની પણ જરૂર નથી. અભિમન્યુએ જ્યાં ત્યાં નથી, મારું જ ઘર છે, એ તારું ઘર નથી, તારા ભાઈનું ઘર છે. અને મને દલીલો કરતી સ્ત્રીઓ પસંદ નથી. હું કંઈ પણ કહીશ તો એ તારા સારા માટે જ હશે, તો મારી વાત કાપવાને બદલે સ્વીકારવાની લેવાની આદત પાડી લે. અભિમન્યુના અવાજમાં અચાનક સખ્તાઈ આવી ગઈ.
હું કોઈ જ આધાર વગર આસમાનમાં ઉડી રહી હતી. ખૂબ જ જોરથી પછડાઈ. અભિમન્યુના આ રીતે પણ વાત કરી શકે છે. હું કંઈ પણ બોલ્યા વગર હજારો સવાલ સાથે અભિમન્યુને તાકી રહી. આ માણસ ક્ષણે ક્ષણે અજાણ્યો બની રહ્યો હતો. થોડીવાર પહેલાનો નાનકડો શ્વાન ગળે ઉતારવાનો પ્રયત્ન કરી રહી. મારું મૌન કદાચ અભિમન્યુને ગમ્યું. અભિમન્યુ, સોરી કહીને વાત પૂરી કરીશ તો મને વધારે ગમશે. હવે આ માણસને સારું લગાડવા માટે મેં ન કરેલા ગુના માટે સોરી પણ કહેવું પડશે. ઘણા આંખો સુધી આવી ગઈ. અભિમન્યુને ઉતારી પાડવાનું મન થયું, છતાં પણ હું ચૂપ જ રહી. ચાલો, વાંધો નહીં, આ વખતે માફ કરું છું, બીજી વાર ધ્યાન રાખજે. અભિમન્યુ મારા હાથ પર હાથ મૂકીને ઉપકાર કરતા હોય એ રીતે બોલ્યા. હું હજી સમજી નહોતી શકી કે મારા કયા વાંકે અભિમન્યુ સોરીની અપેક્ષા રાખી રહ્યા હતા. હું સીટ પર માથું ઢાળીને વીતેલી ક્ષણોમાં મારો વાંક શોધવાનો પ્રયત્ન કરી રહી, પણ શોધી ન શકી. ભાઈના ઘરે ક્યારેય છૂટથી પૈસા વાપર્યા ન હતા, પણ અહીં એવું ન હતું. જ્વેલરી, કોસ્મેટિક્સ, બ્રાન્ડેડ કપડાં, મોંઘા ચંપલનો ઢગલો થઈ જતો. મોટા મોલ્સમાંથી શોપિંગ. હું મનમાં ને મનમાં અભિમાન કરતી ખુશ થતી. હું લાલચી ન હતી, બસ મારી આંખો પહોળી થઈ જતી, કેમ કે ક્યારેય આવું જોયું ન હતું. આ બધી જ વસ્તુઓ મારી માટે હતી અને અભિમન્યુને હું ઓળખતી ન હતી અને અઢળક ખુશીઓથી ફૂલાઈ ગઈ હતી. થોડા દિવસ પછી હું સામાન્ય થઈ ગઈ અને આમ પણ અભિમન્યુ કંઈ ચોવીસેય કલાક ગુસ્સો નથી કર્યા કરતા. હું પણ હવે કાળજી રાખતી થઈ છું. ધ્યાન રાખું છું કે ક્યાંય એવી ભૂલ ન થઈ જાય કે જેનાથી અભિમન્યુ કોઈ વરવું રૂપ જોવાની નોબત આવે. શું હું ડરતી હતી? હા, થોડું થોડું. કદાચ આવી રીતે જ ડરીને જીવવાની સ્ત્રીની જ પ્રકૃતિ હોય છે. મનમાં આવે એ રીતે વર્તતી સ્ત્રીઓ યોગ્ય પત્ની, કુળવધુ, માતા બની શકતી નથી. એને સમાજ પણ ધિક્કારે છે. આવું મારા સાસુ ઘણીવાર કહેતા. હું પ્રયત્ન કર્યા કરતી બધાની નજરમાં સારી બની રહેવાનો. હું ખુદને ભૂલતી જતી હતી. જાણે શું એ જરૂરી હતું? એકવાર બપોર પછી એક બહેનપણીનો ફોન આવ્યો અને અચાનક બહાર મળવાનું ગોઠવી નાખ્યું. હું ફોન આવ્યો કે તરત જ તૈયાર થઈ ગઈ. જતા જતા સાસુને કહ્યું, મમ્મી, મારી એક ફ્રેન્ડ અને મેં આજે બહાર મળવાનું નક્કી કર્યું છે, તો થોડી વાર રહીને હું નીકળીશ. એમને માત્ર અભિમન્યુને કહી દેવાનું કહ્યું. હું થોડી કન્ફ્યુઝ થઈને બોલી, મેં અભિમન્યુને ફોન કર્યો પણ એમણે ઉપાડ્યો નહીં. સારું, હું કહી દઈશ. મેં રાહતનો શ્વાસ લીધો અને ઘરની બહાર નીકળી અને જલ્દી જલ્દીમાં ફોન લેવાનું જ ભૂલી ગઈ. આવતા સાંજ પડી ગઈ હતી, પણ મને મજા આવી હતી. અભિમન્યુની ગાડી બહાર પાર્ક હતી. ધબકારા થોડા તેજ થઈ ગયા હતા. આ ડર કઈ વાતનો હતો? હું રૂમમાં આવી. અભિમન્યુ એકદમ શાંત, સ્થિર હતા અને હાથથી ફોનને ગોળ ગોળ ફરાવી રહ્યા હતા. મેં વિચાર્યું, કપડાં બદલીને પછી વાત કરું. સીધી બાથરૂમ તરફ જવા લાગી. એક મિનિટ આશીમા, તને એટલું પણ ભાન નથી કે ક્યાંય જઈએ તો ઘરમાં કોઈને જણાવીને જઈએ? અભિમન્યુનો કરડાકી ભર્યો અવાજ મારા કાને અથડાયો. મમ્મીને કહ્યું જ હતું અને તમને ફોન કર્યો પણ તમે ઉપાડ્યો નહીં અને હું ફોન લઈ જવાનું જ ભૂલી ગઈ હતી. હું થોડું ખચકાઈને બોલી. સટાક! એક જોરદાર થપ્પડ મારા ગાલ પર પડી. તમર આવી ગયા અને હું ફર્શ પર પડી ગઈ. હું ડઘાઈ ગઈ. અભિમન્યુના હાથની છાપ મારા ગાલ પર અંકાઈ ગઈ. એક તો પૂછ્યા ગાછ્યા વગર બહાર રખડ્યા કરવાનું અને પછી બહાના બનાવવાના. મને સામે જવાબ આપતી અને રખડેલ સ્ત્રીઓ પસંદ નથી. અને એક વાત ગાંઠે બાંધી લે, આજ પછી આ ભૂલ ફરી થવી ન જોઈએ. આટલું બોલતા બોલતા અભિમન્યુ મને બાવડેથી પકડીને અને જોરથી ઝાટકો મારીને ફરી ઊભી કરી. મને બાવડામાં દુખવા લાગ્યું. મારા કાન જાણે બહેર મારી ગયા હતા અને અભિમન્યુ બરાડા પાડીને મને કોઈ વાત સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા.
મેં જોર લગાવ્યું અભિમન્યુના હાથમાંથી છૂટવા. આ શરૂઆત જ હતી માત્ર. મારે કહેવું હતું કે હું રખડવા નહોતી ગઈ, માત્ર એક ફ્રેન્ડને મળવા ગઈ હતી, એ પણ લગ્ન પછી પહેલી જ વાર. પૂછીને તો ગઈ જ હતી, પણ આમ કેમ થયું? હું બાધાની માફક અભિમન્યુને એકટીસ જોઈ રહી, પાપણ ઝબકાવ્યા વગર. હજી આંખમાં પાણી નહોતું આવ્યું. અભિમન્યુ રૂમની બહાર ચાલ્યા ગયા હતા. હું ત્યાં જ બેસી પડી, મૂંઢની જેમ જ. દિવસો પહેલા આવી જ લાગણી થઈ હતી. આજે મારું લગ્ન થઈ ગયું છે અને ધીરે ધીરે આ સંબંધ મન પરથી ઉતરી રહ્યો છે. આગળ પણ આ રીતે જ રહેશે? હું મારી જાતને જ પૂછતી હતી. દરવાજો ખુલ્યો અને મમ્મી બહારથી જ બોલ્યા, આશીમાં, ઘરમાં બધા જમવાના છે. પહેલી થપ્પડનો શોખ નથી પાડવાનો. કટાક્ષ મારા કાને વીંઝાયો. હું ઊભી થઈ અને રસોડામાં કામે લાગી. થપ્પડનો ચચરાટ અને નિશાન હજી પણ ગાલ પર અકબંધ છે. પરવારીને રૂમમાં આવી. અભિમન્યુ ઘસઘસાટ ઊંઘતા હતા. મને શાંતિ થઈ. હું પણ સૂવા પડી. તરત જ આંખો ઘેરાઈ ગઈ. થપ્પડની અસર હજી કેમ ન થઈ? રડવાનું તો આવું જ જોઈતું હતું. આંસુ કઈ વાતની રાહ જોઈ રહ્યા હતા ખબર નહીં. હું ગાઢ ઊંઘમાંથી સરી ગઈ. રાત્રે અચાનક પગ ઉપર કંઈક સરકતું લાગ્યું. ગાઉન ધીરે ધીરે ઉપર તરફ સરકી રહ્યું હતું. એક ગરમ સ્પર્શ. હું જાગી ગઈ. ના અભિમન્યુ, આજે નહીં. અભિમન્યુ કદાચ મારું કહ્યું સાંભળ્યું જ નહીં. થોડી વાર રહીને બધું જ શાંત થઈ ગયું. હવે હું ખુલ્લી આંખે અંધારાને તાકી રહી હતી. છેક આંસુ હવે દેખાયા. આની જ રાહ જોતા હશે કદાચ. આવું સોગ્યું ડાચું લઈને ફર્યા કરશો આખો દાડો. એક થપ્પડ જ હતી અને એ પણ બંધ બારણે. અને રખડવાના ચસકા ઓછા રાખજો તો બીજી વખત આવો વારો નહીં આવે. અને સારું છે, એક થપ્પડની જ પત્યું બંધ બારણે. મારે કહેવું હતું પણ મને જ સમજ ન હતી પડતી.
એને બળાત્કાર કહેવાય કે નહીં? ક્યાંક વાંચ્યું તો હતું જ, કહેવાય કે નહીં કહેવાય તો પણ હું શું કરી શકવાની હતી? સાંજે અભિમન્યુ ઓઇલમેન્ટ લઈ આવ્યા અને જાતે જ મારા ગાલે લગાવી આપી. ઘણા જ પ્રેમથી. હું ફરી રિલેક્સ થઈ ગઈ. અભિમન્યુ મને જોવા આવ્યા હતા અને એમના મમ્મી એમના ખાનદાનીપણાના ગુણગાન ગાઈ રહ્યા હતા. અમે વહુઓને નજરકેદમાં નથી રાખતા, માથે નથી ઓઢાવતા, પહેરવા ઓઢવામાં અને મોજ શોખ કરવામાં, પૈસા ખર્ચવામાં કંજુસાઈ નથી કરતા. ફરવાનો શોખ તો અભિમન્યુને જ છે, તો બાકી શું રહ્યું? અને મારા ભાઈ ભાભી પોતાને ધન્ય સમજી રહ્યા હતા કે આવા ખાનદાની લોકોના ઘરે મારું સગપણ થઈ રહ્યું હતું. હું પણ તો સાંભળી જ રહી હતી. હું પણ જાતને ભાગ્યશાળી માની રહી હતી. આમાં માન સન્માન કોઈ નિર્ણયમાં ઓપિનિયન કે મરજી પૂછવામાં આવશે કે નહીં? અભિમન્યુએ ગુસ્સો જલ્દી આવે છે અને એ હાથ ઉપાડી શકે છે. સામે જવાબ આપવાનો કે ઊંચા અવાજે બોલવાનો રિવાજ નથી. આશીમાની ઈચ્છા નહીં હોય તો અભિમન્યુનું કામ જબરજસ્તી કરીને પણ પૂરું થઈ જશે. અભિમન્યુ એમની મરજી પ્રમાણે પ્રેમ કરશે અને મરજી મુજબ અહેવાલના કરશે. બધી જ સગવડ મળશે, પણ વાતે વાતે તુચ્છતાનો અહેસાસ કરાવવામાં આવશે. જેવી વાતોનો જરાય ઉલ્લેખ તો થયો નહોતો. ત્યારે મેં પણ આવું વિચાર્યું જ નહોતું. વિચારવાનું હતું. લગ્ન પહેલાં આવી વાતો કોઈ છોકરી નથી વિચારતી. પછી જ્યારે વિચારવાનું શરૂ કરે ત્યાર સુધીમાં એ આ વમળમાં ફસાઈ ગઈ હોય છે. એના જ લોકો એને બહાર કાઢવામાં મદદ કરવાને બદલે અંદરને અંદર વધારે ધકેલે છે. એટલે છોકરીઓ વાત વાતમાં ઉતારી પાડતા માણસ સાથે વર્ષો સુધી રહી શકે છે. હું પણ રહું જ છું, પણ હજી વર્ષો નથી થયા. કઈ રીતે રહીશ? કદાચ ભૂલ થાય તો સુધારી શકાય, પણ આદતો કઈ રીતે બદલી શકાય? અભિમન્યુનો ગુસ્સો નાની નાની વાતોમાં આસમાને ચડી જતો અને મને મારતા ખચકાતા નહીં.
પાછળથી ઈચ્છા થાય તો માફી પણ માગી લેતા. ઝઘડો ભલે થયો હોય પણ રાતનું રૂટીન બદલાતું નહીં, સિવાય કે અભિમન્યુના થાકેલા હોય. એમાં મારી મરજીને અવકાશ જ ન હતો. ક્યારેક મારાથી સામે બોલાઈ જતું અને અચૂક માર ખાવો પડતો. રાત્રે જમતી વખતે અભિમન્યુના શર્ટ પર ભૂલથી શાક ઢોળાય. વિચાર્યા વગર જ અભિમન્યુએ 3-4 લાફા મારી દીધા. હું હેબતાઈ ગઈ અને ધ્રુજવા લાગી. મમ્મી એક પણ શબ્દ ના બોલ્યા. ઘણું બધું રડી અઢળક ડુસકાઓ સાથે રાત્રે જાણે કંઈ ન થયું હોય એમ અભિમન્યુ નજીક આવ્યા. આજે મેં નક્કી જ કર્યું હતું અભિમન્યુને માફ નહીં કરવાનું. અભિ, મારી ઈચ્છા નથી. મેં અભિમન્યુને બંને હાથથી રોકવાનો પ્રયત્ન કર્યો. અભિમન્યુએ એમનો પ્રયત્ન ના છોડ્યો. હું હળવો ધક્કો મારીને ઊભી થઈ ગઈ. અભિમન્યુના ચહેરા પર ગુસ્સો આવી ગયો. મને લાગ્યું કે એ ફરી હાથ ઉપાડશે, પણ એમને મારો હાથ પકડ્યો અને ખેંચીને રૂમની બહાર મૂકી આવ્યા. કંઈ પણ બોલ્યા વગર દરવાજો અંદરથી બંધ કરી દીધો. હું મૂર્ખની જેમ બહાર જ ઊભી રહી. થોડી વાર રહીને અપમાનનો અહેસાસ થયો. હું ઘરની બહાર નીકળી ગઈ. રાતના 11:30 થયા હતા, છતાં પણ હું ચાલતા ચાલતા ભાઈના ઘર સુધી આવી ગઈ. રાત્રે તો એ લોકોએ કંઈ ના પૂછ્યું, પણ સવારમાં મેં જ બધી વાત કહી અને મેં છૂટાછેડાની મારી ઈચ્છા જણાવી. ભાભી ચોંકી ગયા. ફરી જન્માક્ષરની વાતો નીકળી. આશીમાં, તારા ભાઈએ પણ મને હાથમાં નથી રાખી. તકલીફ તો અમે પણ વેઠી છે, છતાંય ઘર કરીને રહ્યા. ભાઈને માથે તારો બોજ નાખે એના કરતા પૈસાદાર પતિના ઘરમાં શાંતિથી રહેતા શીખી જા. જરૂરી નથી કે જન્માક્ષમાં હોય તો છૂટાછેડા લેવા જ પડે. બપોર થતા સુધીમાં તો અભિમન્યુ અને સાસુ પણ આવી ગયા. ભાભીએ મને છૂટાછેડાની વાત નહીં કાઢવાનું પહેલા જ ચોખ્ખો શબ્દોમાં કહી દીધું હતું. સાસુ ગુસ્સામાં હતા. ભાઈ તરફ જોઈને બોલ્યા, અને આ તે કેવા સંસ્કાર તમારા? અડધી રાત્રે આ બૈરી ઘર છોડીને ચાલી નીકળે, ના ડર નહીં મર્યાદા. આ પહેલા પણ મેડમ રખડવા નીકળી પડ્યા હતા. એ તો સારું છે કે અભિએ વાત વધારી. ભાઈ ભાભી પ્રશ્નાર્થ ચહેરે મને તાકી રહ્યા. મન તો એવું થતું હતું આ બંનેને ઘરની બહાર તગેડી મૂકું. અભિમન્યુ, આશીમાં, તને ખબર જ છે કે હું તને કેટલો પ્રેમ કરું છું, તો પછી આવા નાટક કેમ?
હું મક્કમતાથી બોલી, હું તો હંમેશાથી માર અને ગાળો ખાતી જ આવી છું, તો મને નથી ખબર કે તમે મને પ્રેમ કરો છો કે નહીં. પતિનો મતલબ એ નથી કે એ મન ફાવે એ રીતે વર્તાવ કરે. મેં ભાઈ ભાભી તરફ સહકારથી અપેક્ષા સાથે જોયું. એ લોકો મોં ચડાવીને બેઠા હતા. ભાભીએ અભિમન્યુને કહ્યું, તમે ચિંતા ના કરો, એ તમારી સાથે જ આવશે અને ફરી આવી ભૂલ નહીં કરે, એની ખાતરી હું આપું છું. થોડી વાર રહીને એ લોકો બધી જ વાતો ભૂલીને આમ તેમની વાતો કરવા લાગ્યા. મારી ઈચ્છા અને માગણીને અવગણીને હું ડફોળની જેમ બેસી રહી. હું ભણી, ભણવાનું પૂરું થયું અને લગ્ન કરી લીધું. જાણે અભિમન્યુ જ મારા તારણહાર હોય. ભણ્યા પછી તાલીમ આવડત પણ જરૂર છે, જે મારી પાસે હતી જ નહીં. એક પસ્તાવાનો અહેસાસ મને કોરી ખાય છે, જાણે હું કંઈ જ નથી. આત્મવિશ્વાસ નામની પણ કોઈ વસ્તુ હોય છે, જે મારી પાસે નથી. હું છેટાછેડાની જીદ કરું તો પણ જવું ક્યાં? ભાઈના ઘરે ભાભીનું બદલાયેલું સ્વરૂપ અચાનક આંખો સામે આવ્યું. મેં અભિમન્યુ સાથે જવાનું નક્કી કર્યું. હું હારી ગઈ. સ્વીકાર નામનો શબ્દ મને ગમવા લાગ્યો હતો. આ મારા સ્વભાવમાં જ ન હતું, છતાંય હું કેમ વિરોધ નથી કરતી? જે ઘટનાઓ મને તકલીફ આપે છે એ બીજાને કેમ દેખાતી નથી, અનુભવાતી નથી? મારો ભાઈ જ મારી સાથે મારા જન્મથી છે, મને ઓળખે છે. છતાંય અભિમન્યુ મને પ્રેમ કરતા હોવાનો દાવો કરે છે, પણ એ હજીએ નથી જાણતા કે હું શું ઈચ્છું છું. આવા સંબંધનો શું મતલબ? પિયુ મારા ગર્ભમાં હતી. હા, પિયુ મારા ગર્ભમાં આવતા જ મેં એનું નામ પિયુ રાખ્યું, પણ એ જન્મી જ નહીં. એક રાત્રે પિયર જવાની વાતમાં અમારી વચ્ચે દલીલબાજી થઈ ગઈ. મેં પણ જીદ પકડી રાખી. મને હતું કે હું પ્રેગ્નેન્ટ છું તો અભી ગુસ્સો નહીં કરે. મારી ધારણા ખોટી પડી. એમને ફરી હાથ પાડ્યો. હું ફગોળાઈને જમીન પર પડી. એ પાછળ ફર્યા વગર સડસડાટ રૂમની બહાર નીકળી ગયા, દરવાજો જોરથી પછાડીને. હું ત્યાં જ પડેલી રહી આખી રાત. મારી આંખો ખુલી ત્યારે હું હોસ્પિટલમાં હતી. પીયુ જન્મ્યા પહેલા જ મરી ગઈ.
હું ભાઈ સાથે જઈશ, હું ધીરેથી બોલી. આ વખતે ભાઈ પણ તૈયાર થઈ ગયા, પણ માત્ર થોડા દિવસ આરામ કરવા માટે. મમ્મી મારી નજીક આવ્યા અને ધીરેથી બોલ્યા, આશીમાં, આટલું બધું ઘટી ગયું અને હજી પણ તું સુધરતી નથી. ખરેખર મારે સુધરવાનું હતું. મારી આંખો ભરાઈ આવી. મેં આખી વાત ભાઈ ભાભીને કહી અને છૂટાછેડા માટે સમજાવવાનું શરૂ કર્યું. એમને મારો જ વાંક કાઢ્યો. હવે મને પેલા જ્યોતિષની વાતો સાચી પડતી લાગે છે. તારું લગ્ન હવે તૂટવામાં જ છે. મને પહેલેથી જ ખબર હતી કે તારો મંગળ છેક સુધી નડશે જ. તારી આખી જિંદગી ખરાબ થઈ જશે. તારું માંગલિક હોવું એ ખરેખરનું અભિશાપ જ છે. ભાભી, મારા છૂટાછેડાના કારણો અલગ છે. એને મારા માંગલિક હોવા સાથે કોઈ લેવા દેવા નથી. કારણ અભિમન્યુનો સ્વભાવ છે. તારા કોઈ નવી નવાઈના કારણો નથી. આપણા ખાનદાનમાં કોઈ છોકરીની વાત છૂટાછેડા સુધી નથી પહોંચી. બધીઓને કંઈ સુખ તો નહીં જ હોય ને છતાં પણ રહે જ છે. તારી જેમ વાઘે ઘડીએ પિયર વાટ નથી પકડતી. હા, મારી વાત છૂટાછેડા સુધી પહોંચી, કારણ કે મારામાં હિંમત છે અને આ હિંમત મારું બાળક ગુમાવીને આવી છે અને કેમ સહન કરું? સ્ત્રી છું એટલે ઘર નથી ચલાવતી, એટલે અભિમન્યુની ગાળો, માર, અવહેલના મારે નથી વેઠવા. હું મારા સ્વમાન અને લગ્ન બંનેમાંથી સ્વમાન પસંદ કરું છું. અને તું જ જે સન્માનની પીપુડી વગાડી રહી છે એ માત્ર પુરુષ વડે જ હોય છે. એકલી રહેતી સ્ત્રીઓને કોઈએ ઇજ્જત આપી હોય એવું ક્યાંય જોયું છે? પતિ સાથે તો બે જણ પૂછશે નહીં તો લોકો રખડેલ વેશ્યા માં જ ગણી કાઢશે. આખી જિંદગી પિયરમાં થોડી રહેશે. આ લોકો બસ કોઈ પણ રીતે મને સાસરે મોકલવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા. આ મારો જ પરિવાર છે. થોડા દિવસો આમ જ વીત્યા. ભાઈ ભાભી સરખી રીતે વાત પણ ન કરતા. જે આત્મસન્માનની એષણા રાખું છું તો ભાઈના ઘરે પણ અગબન નથી રહેવાનું, ક્યારેય નહીં. અભિનો ફોન આવ્યો અને ફરી ભાઈ ચર્ચા કરવા આવ્યા. મેં નક્કી કરી લીધું છે કે હું પાછી નથી જવાની.
હવે હું હિંમત હારી રહી હતી. કોઈ મારી સાથે ન હતું. છતાં પણ ફરી એકવાર ભાઈને સમજાવીને જોવાની કોશિશ કરી. મારી આંખો સજ્જડ હતી. ભાઈએ કદાચ મારી આંખોમાં પીડા વાંચી એ પીગળ્યા. ભાઈ, હું મેનેજમેન્ટનો નાનકડો કોર્સ કરીને કોઈ નોકરી શોધી લઈશ અને તમારે માથે નહીં જ પડું, એની ખાતરી આપું છું. ભાઈ એ મારા હાથ પર હાથ મૂક્યો. એમની આંખોમાં પાણી હતું. એમણે કહ્યું, આપણે ત્યાં છૂટાછેડા સહેલાઈથી નથી મળતા, એ તો ખબર છે. મારો નિર્ણય હવે કોઈ પરિસ્થિતિમાં નહીં બદલાય, મેં તટસ્થતાથી કહ્યું. મને ખબર હતી કે ભાઈ મન વગરની મારી મદદ કરી રહ્યા હતા. મેં મનોમન નક્કી કરી લીધું હતું કે નોકરી મળ્યા પછી કોઈ વર્કિંગ વુમન હોસ્ટેલમાં રહેવાનું શરૂ કરીશ. મારું સ્વમાન અકબંધ રાખીશ અને કોઈને પણ એની સાથે ફરીથી ચેડા નહીં કરવા દઉં. ભવિષ્ય મને નથી ખબર, પણ એટલી ખાતરી છે કે બધા પુરુષો અભિમન્યુ નથી હોતા. મા દુર્ગાએ મને ખરેખર શક્તિ જ આપી. મિત્રો, આજની વાત અહીંયા જ સમાપ્ત થાય છે. તમારો પ્રતિભાવ અવશ્ય આપજો અને વિડીયોને લાઈક અને તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરી દેજો. અને ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.